હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું લીલી મેથીનું શાક. બધા બનાવતા જ હોય છે કે નવું શું છે, પણ આપણે રાજસ્થાની સ્ટાઇલમાં બનાવીશું આજે. કે કેવું બને હું તમને કહું અને કઈ રીતે બનાવીશું એ બી કહું. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. સૌ પહેલાં આપણે સિંગદાણા અને ચણા બે લીધું છે મેં. બંને મળીને બી અડધી વાટકી ના થાય, પચાસ ગ્રામ જેટલું થાય. એક જણની સબ્જી હોય તો આટલી ક્વોન્ટિટી લેવાની. એક મેથી, એક વાટકી મેથી છે તો એની સામે મેં પચાસ ગ્રામ જેટલા સિંગ, સિંગ નથી, ચણા છે ફોલેલા અને સિંગદાણા છે, એ હું શેકી લઈશ ધીમા તાપે. ચલો શેકાય ત્યાં સુધી શું શું વસ્તુ જોઈશે હું તમને કહી દઉં. મેં ડુંગળી લીધી છે, ટામેટું લીધું છે. એ તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછું ઓછું વધતું કરી શકો, તમને જે રીતે ભાવે એ રીતે તમે ડુંગળી ટામેટાની ક્વોન્ટિટી વધારી ઘટાડી શકો છો. આ પહેલાં આપણે શેકી લઈશું ધીમા તાપે અને પછી આપણે ઠંડા થવા મૂકી દઈશું. ત્યાં સુધી આપણે જે મેં લસણ અને મરચું લીધું છે, લસણ લસણ બી તમને જેટલું ભાવે, તમને ફ્લેવર જેટલું ભાવે એટલું તમે કરી શકો છો. તેલની છે એટલે ગરમ રહેશે એટલે થોડા અંદર શેકાઈ જશે. ત્યાં સુધી હું લસણ લસણ મરચાંની અધકચરી પેસ્ટ કરી લઈશ. ચલો લસણને મરચું મેં વાટી લીધું છે અને આ ઠંડુ થવા હું નીકાળી દઈશ. હવે આપણે એ જ વાસણમાં તેલ મૂકી દઈશું, બે ડેકલી જેટલું. એમાં ખાલી આપણે પહેલાં લસણ અને મરચું નાખીશું મેથી શેકવા માટે. મેથી શેકીને આપણે લઈશું, પછી આપણે ગ્રેવી જેવું કરીશું. લસણ ને મરચું લગભગ મારું દોઢ ચમચી જેટલું છે. આમાં તમને જે રીતે લસણ કોથમીર મરચાંનો ટેસ્ટ ભાવતો હોય એ રીતે તમે લઈ શકો છો. આના જ ભેગી આપણે હવે આ કોથ મેથી નાખી દઈશું અને એને મસ્ત શેકી લઈશું તેલમાં, એટલે લસણ કોથમીર અને મરચું ત્રણે ભેગું શેકાઈ જશે. એ શેકાઈ જાય પછી એને આપણે એક વાસણમાં કાઢી લઈશું અને લસણ અરે ડુંગળીને ટામેટું સરસ શેકી લઈશું. હાલ મસાલા કોઈ એડ થશે નહીં. તો આ ઠંડા થઈ જાય એટલે આપણે એને મિક્સરમાં પીસી લઈશું. જો મેથી તમારા ઘરે કોઈ ખાતું ના હોય તો આ રીતે તમે બનાવજો, ચોક્કસથી ખાશે લોકો. બહુ ટેસ્ટ ટેસ્ટી લાગે છે.
ફૂલ ગેસ કરીને બે મિનિટ મેથી શેકી અને પછી એક વાસણમાં નિકાલ દઈશું. અને ફ્રેન્ડ, મારા વિડીયો જોજો, મને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તારા તમારા સપોર્ટથી મને મોટિવેશન મળે કે આ રીતે હું નવી નવી રેસીપી બનાવું અને કોઈ ભૂલચૂક થતી હોય તો બી તમે મને કહી શકો છો. મેથી ધોઈ લીધી હતી ને એટલે થોડું પાણી હોય એટલે પાણી બળી જાય એટલે આપણે નીકાળી લઈશું. ત્યાં સુધી મસ્ત મેથી ચડી જશે. આપણે એને મિક્સરમાં પીસી લઈશું, પાવડર બેઝ કરી લઈશું, એટલે આપણને એક મેથીમાં એક સારો ટેસ્ટ આપશે. આમાં લસણ લગભગ બધા રાજસ્થાનમાં આખું નાખતા હોય, પણ આપણે આખું ખાવાની આદત ના હોય એટલે મેં વાટીને એડ કરી. હવે આપણે મેથી આપણે નીકાળી લઈશું. મસ્ત જેટલી શેકવાની હતી એટલી આપણે એને શેકી લીધી છે, કારણ કે આપણે હજુ ડુંગળી ટામેટાની ગ્રે જે વઘારીશું ને એમાં મેથી ચડશે એટલે એનો ટેસ્ટ આખો અલગ લાગશે. આપણે બીજું બાઉલ લઈશું, કારણ કે આમાં તેલ મૂકી નહીં શકાય. એમાં આપણે તેલ મૂકીશું. મેં તમને પહેલાં બી કીધું હતું કે રાજસ્થાની સબ્જીમાં તેલ વધારે પડતું હોય છે, પણ તમને જે રીતે ભાવતું હોય એ તમે લઈ શકો છો. જો મસ્ત પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાં કરીશું જીરાનો અને હિંગનો વઘાર. તમે મેથીની સબ્જી કઈ રીતે બનાવો છો કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. આપણે થોડું જીરું નાખીને જોઈશું. સ્ટીલના વાસણમાં જલ્દી તપી જાય, અમુક માણસો જલ્દી તપી જાય ને એ રીતે. વઘાર આવે પછી આપણે અંદર હિંગ એડ કરીશું. મેં કીધું ને સ્ટીલનું વાસણ જલ્દી તપી જાય, તપી ગયું. એમાં એડ કરીશું હિંગ અડધી ચમચી જેટલી, અને એમાં જશે ડુંગળી. એમાં એડ કરીશું આપણે મીઠું ને હળદર. ડુંગળીને ચડવા માટે થોડું ફટાફટ ચડી જાય એટલા માટે. અને ગુલાબી રંગની ડુંગળી થાય પછી જ આપણે એડ કરીશું અંદર ટામેટાં. ત્યાં સુધી એને આપણે ચડવા દઈશું.
જ્યાં સુધી આપણી ડુંગળી ચડે છે ત્યાં સુધી આપણે એક પેસ્ટ બનાવી લઈશું. એમાં આપણે બે બે ચમચી જેટલું દહીં એડ કરીશું, વધારે નહીં. આપણે આ ચણાને નાખવાનું, કોરું નાખીએ તો બળી જાય. આ રીતે બે ચમચીમાં થોડું પાણી પાણી એડ કરીશું અને જે આપણે ચણા અને સિંગદાણા શેકી રાખ્યા હતા એની પેસ્ટ આમાં નાખી અને એને એક થીક પેસ્ટ બનાવી દઈશું, કારણ કે શેકેલું જ છે એટલે શેકવાની જરૂર પડશે નહીં અને આમ બી સબ શાકમાં જઈને એ શેકાશે જ. આ રીતે આપણે એક પેસ્ટ બનાવી દઈશું અને પછી આપણે જો આ રીતે છે દહીં મોડું જ લેવાનું, એટલે ખાટું કોઈને ના ભાવતું હોય તો ખાટું ના લાગે, જોકે બહુ ખટાશવાળું નહીં લાગે. અને તો બી તમારે એને બેલેન્સ કરવું હોય તો તમે ચપટી ખાંડ નાખી શકો છો. ચાલો, ડુંગળી થોડી મારી બ્રાઉન થઈ ગઈ છે. હવે હું એડ કરી દઈશ ટામેટાં અને આ બધી વસ્તુ હું લઈ લઈશ મારા મોટા તાંસળામાં, જેમાં મને શાક ફાવે છે બનાવવું. હવે આપણે થોડું ટામેટું ડુંગળી ચડવા દઈશું ધીમા તાપે. ચલો, તો ટામેટાં બી સારા એવા કૂક થઈ ગયા છે. હવે આ સ્ટેજે આપણે અંદર નાખીશું આપણી મેથી શેકેલી. કડવી કડવી મેથી તમને એટલી ટેસ્ટફુલ લાગશે કે તમે બીજી વાર બી આ શાક ખાવાનું ઈચ્છા કરશો. હજુ છે શિયાળો, હજુ મેથી બી, શિયાળો નહીં પણ મેથી આવે છે, હજુ એકદમ બંધ નહીં થઈ ગઈ, તો તમે લેજો અને જરૂરથી અમને આ શાક બનાવજો. હવે આપણે પાછું અને આ શાકને મેથીને બંનેને ચડવા દઈશું દસ મિનિટ સુધી. ચલો, તો આપણે જોઈ લઈશું કે આપણું શાક ચડી ગયું છે કે નહીં. બહુ જ મસ્ત આવી છે.
હમ મસ્ત મેથી અને ટામેટું, ડુંગળી બધું ચડી ગયું છે, દેખાય છે ને તમને? હવે આ સ્ટેજે આપણે એમાં એડ કરીશું આપણો આ મસાલો, જે આપણે દહીંમાં ચણા અને સિંગદાણા શેકીને પેસ્ટ કરી હતી ને એ. આમાં આપણે પાણી રેડી અને લઈ લઈશું, પણ પહેલાં એને મસ્ત હલાવી દઈશું, કારણ કે દહીં છે ને અંદર એટલે ફાટી ના જાય એટલા માટે. કે દહીંને તમે એકદમ એમને એમ છોડી દો ને તો એ ફાટી જાય. હવે આપણે એડ કરીશું અંદર આપણા દેશી મસાલા, અને જ્યાં સુધી આપણું તેલ છૂટે ત્યાં સુધી બી આપણે એને ચડવા દઈશું. તો ચલો મસાલા એડ કરીશું. મીઠું તો મેં નાખ્યું હતું, પણ આપણે ચણા અને સિંગદાણાનું ભાગનું નહોતું નાખ્યું. હવે એમાં જશે બે ચમચી મરચું અને એક ચમચી ગરમ મસાલો અને થોડું ધાણા જીરું, કારણ કે આમાં રાજસ્થાની લોકોનું ધાણા જીરું અને જીરું અને લસણ એ લોકોએ બહુ જ ખાતા હોય છે. હવે જ્યાં સુધી આપણું તેલ છૂટું પડશે ત્યાં સુધી આપણે આ શાક એને ચડવા દઈશું. હવે હું આ અંદર ધોઈને એડ કરી દઈશ, કારણ કે તેલમાં ચડી ગયું ને, જે આપણે પેસ્ટ બનાવીને રાખી હતી એમાં પાણી ધોઈને એડ કરીશ. મેથી, ટામેટું, ડુંગળી એ બધું જ કૂક થઈ ગયું છે, બહુ જ મસ્ત લાગે છે. કલર તમને કેવો દેખાય છે ફોનમાં મને નથી ખબર, પણ શાક બહુ જ મસ્ત બન્યું છે. આ રીતે તમે એકવાર ચોક્કસથી બનાવજો. અને હવે આપણે એને શાંતિથી ચડવા દઈશું પાંચથી દસ મિનિટ સુધી. ત્યાં સુધી આપણું બધું તેલ અંદરથી છૂટું પડશે ત્યારે સમજવું કે સબ્જી થઈ ગઈ છે. આમાં બધા મસાલા એડ થઈ ગયા છે. ભૂલથી મેં પાણી ડીશ રાખી દીધી હતી, એટલા માટે પછી મને નીકાળવામાં તકલીફ પડી. Bye friend. ચલો ફ્રેન્ડ, તો આપણે જોઈ લઈશું આપણી સબ્જી. આહા, બહુ જ મસ્ત સુગંધ આવી રહી છે. તેલ મેં તમને કીધું હતું એ રીતે તમારે માપનું જ નાખવાનું, પછી તમને ગમે તો તેલ વધારે એડ કરવાનું, બાકી આપણે ટેસ્ટ લેવાનો છે. બહુ ઓઇલી હોય એવું જરૂરી નથી. તમે આ રીતે બનાવજો. મેથી, લીલી મેથીનું શાક બહુ જ મસ્ત લાગે છે આ રીતે. ચલો હું તમને ટેસ્ટ કરીને કહું કે કેવું બન્યું છે. હજુ રોટલીની તો વાર છે, બહુ નહીં, થોડુંક જ. કડવાશ તો બિલકુલ છે જ નહીં. બહુ જ મસ્ત બન્યું છે. તમે બનાવજો ને એન્જોય કરજો. બાય.